GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dahod જિલ્લા કક્ષાનો પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની દબદબાભેર હર્ષોલ્લાસ સાથે સંજેલી તાલુકાની શિલ્પન હાઈસ્કૂલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કક્ષાના ધ્વજવંદન સમારોહમાં રાષ્ટ્રભક્તિના અનોખા માહોલ વચ્ચે ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવીને તિરંગાને સલામી આપી હતી. આ પ્રસંગે ધારાસભ્ય રમેશભાઈ કટારા, જિલ્લા કલેક્ટર ડોક્ટર હર્ષિત ગોસાવી, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ ડામોર, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અરવિંદાબેન પટેરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ શંકર અમલિયાર, નિવાસી અધિક કલેક્ટર અશોક પાંડોર સહિત જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓ, અગ્રણીઓ, સામાજિક સ્વૈચ્છિક સંસ્થાના આગેવાનો, નગરજનો, વિવિધ શાળાના વિદ્યાર્થીઓ વગેરે મોટી સંખ્યામાં સહભાગી બન્યા હતા. કાર્યક્રમના અંતમાં પ્રભારી મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર સહિત મહાનુભાવોની હસ્તે કેમ્પસમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
સાથે લોકપ્રિય ધારાસભ્ય ફતેપુરા રમેશભાઈ કટારાજી, આપણો વહીવટી તંત્ર, ઉપસ્થિત મહાનુભાવો અને સર્વે ગુજરાતી બાંધવોને પ્રજાસત્તાક પર્વની કોટી કોટી શુભકામનાઓ પાઠવું છું. આજના પાવન દિવસે મને એક પ્રસિદ્ધ કવિની કવિતાઓની બે પંક્તિઓની વાત સાથે મારી વાતની શરૂઆત કરું છું. मेरे भारत की महिमा तो सभी देवों ने मानी है, मेरे भारत की महिमा तो सभी देवों ने मानी है, तभी तो जन्म लेने की इसी भूमि पर ठानी है। यहाँ श्री राम की मर्यादा महाभारत की कहानी है, तो आए साथ मिलकर सब हमें संस्कृति बढ़ानी है। महात्मा बुद्ध से त्यागी, महावीर से ज्ञानी है, यशोधरा का विरह तो पन्ना की कुर्बानी है। करूं वर्ण वर्णन में भारत का तो कम लगती कई सदियां, यहाँ पुरुषों में नारायण, नारी में भवानी है। ચાર દિવસ પહેલા આખું ભારત રામના આદર્શ અને રામના કાર્યોને હરલોસ હર્ષોલ્લાસ સાથે વધાવી દેશના બચ્ચે બચ્ચા શ્રી રામના જયઘોષ સાથે સંતુષ્ટિ વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. આપણા સર્વાધિક લોકપ્રિય યશસ્વી વૈશ્વિક નેતા સન્માન્ય નરેન્દ્રભાઈ મોદીના શબ્દોમાં કહું તો રામ એક ઉર્જા છે, રામ રૂપે રાષ્ટ્ર ચેતનાનું મંદિર, રામ ભારતની પ્રતિષ્ઠા અને પ્રતાપ છે. દેશની આઝાદી માટે, દેશની આન બાન શાન માટે, દેશના ગૌરવ માટે જે જે લોકોએ પોતાનું સમર્પણ યોગદાન આપ્યું છે. ત્યાગ અને તપસ્યાની પરિકાષ્ઠા સર્જીને આપણને મહામૂલી આઝાદી અપાવી છે. આજે આઝાદીના અમૃતકાળમાં આપણે સૌ પોતાના સૌ ભારતીય નાગરિક હોવાનો ગર્વ અનુભવ અનુભવ કરી રહ્યા છીએ. સૌ આઝાદીના લડવૈયાઓ, સ્વાતંત્ર્યવીર મહાનુભાવો, માતા બહેનો તથા તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓને આજના પ્રજાસત્તાક દિવસે હું સત સત નમન કરું છું, વંદન કરું છું.